કારેલીબાગમાં કનોજીયા સમાજની 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. શહેરના કારેલીબાગ સ્થિત પીએનટી કોલોની ગ્રાઉન્ડ ખાતે કનોજિયા સમાજ દ્વારા 2 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના યુવાનો એકત્ર થાય, પરસ્પર પરિચય વધે અને એકતા મજબૂત બને તે હેતુથી આ ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જેમાં રાજ્યભરમાંથી આવેલી કુલ 10 ટીમોએ ભાગ લીધો છે. છેલ્લા ઘણા સમયથી VADODARA શહેર કનોજિયા સમાજ દ્વારા સમાજહિતમાં વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. યુવાનો, વડીલો તેમજ નાના બાળકો માટે અલગ અલગ રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે કનોજિયા સમાજની યુવા ટીમ દ્વારા ખાસ રીતે કનોજિયા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજના યુવાનોને એક મંચ પર લાવી એકબીજાના વિચારોનો મનમેળ વધારવાનો, સમાજની પ્રગતિ સાથે દેશની પ્રગતિમાં યોગદાન આપવાનો છે. 2 દિવસીય આ ક્રિકેટ આયોજન દરમિયાન શહેર તથા આસપાસના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે. લોકોએ સુંદર આયોજનને વખાણ્યું છે તેમજ ખેલાડીઓને ઉત્સાહપૂર્વક પ્રોત્સાહન આપ્યું છે. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટ ઉત્સાહ, રમત ભાવના અને સામાજિક એકતાનો સંદેશ સાથે યોજાઈ છે.
બરોડા યુવા સેના કનોજિયા સમાજ દ્વારા 2 દિવસીય ટુર્નામેન્ટનું આયોજન, ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે પીએનટી ગ્રાઉન્ડ બરોડા ખાતે. એમાં અમારા સમાજમાંથી આખા GUJARATમાંથી કુલ 10 ટીમોએ ભાગ લીધો છે અને ખૂબ જ સમાજની એકતા વધે એ રીતનું આ કાર્યક્રમનું આયોજન આજરોજ ઊભું કરેલ છે. ઉદ્દેશ આમાં એવો છે કે સમાજના યુવાનો એકત્રિત થાય, બધા એકબીજાના ટચમાં આવે, બધા એકબીજાને ઓળખતા થાય અને એક આપસી મનમેળ વધે અને લોકો એકબીજાને જોડે સારી રીતે સમાજના લોકો જોડે સંકળાઈને રહે. પાર્થ કનોજિયા, પ્રમુખ, અખિલ GUJARAT કાન્યકુબ્જીય કનોજિયા સમાજ.